ભાવનગર જિલ્લાના પાલીતાણામાંથી યુવકની શંકાસ્પદ લાશ મળતા અનેક શંકા ઉપજાવી રહી હતી. શંકાસ્પદ હાલતે મળી આવેલ યુવાનનું ગળું દબાવી હત્યા કરી હોવાનું ખુલ્યું. તેમના જ સગા મોટા ભાઈ દ્વારા એકલા રહેતા નાના ભાઈની ગળું દબાવી કરપીણ હત્યા કરેલ. પાલીતાણાની સર્વોદય સોસાયટી નજીકથી ભગીરથસિંહ ગોહિલ નામના યુવાનની પોતાના જ ભાઈ દ્વારા હત્યા કરી હોવાનું સામે આવ્યું. ફોરેન્સિક તપાસ બાદ યુવાનનું ગળું દબાવી હત્યા કરાઈ હોવાનો રિપોર્ટ સામે આવ્યો. મોટા ભાઈ દ્વારા પ્રથમ પછાડી ગળું દબાવી હત્યા કરી હોવાનું પોલીસ સામે કબૂલ્યું હતું. મોટા ભાઈ મયુરસિંહ ગોહિલે દ્વારા નાના ભાઈ ભગીરથસિંહ ગોહિલની હત્યા કરી હોવાનું કબૂલ્યું. કેમેરામેન દીપક પરમાર સાથે વિપુલ બલિયા, જે ન્યૂઝ, પાલીતાણા.
ગતરોજ તારીખ 18/3/2025 રોજ પાલીતાણાની સર્વોદય સોસાયટી ખાતે રહેતા અને આ કામના મૃતક એટલે ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલ છે, તેઓની શંકાસ્પદ હાલતમાં લાશ છે એમના ઘરમાંથી મળી આવેલી હતી. સદર બાબતે પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડ તથા એફએસએલ અને અન્ય રીતે તપાસ હાથ ધરતા, તજવીજ કરતા સદર બાબતે હત્યા થયેલ હોવાનું પ્રસ્થાપિત થતા સદર બાબતે પોલીસ સ્ટેશન દ્વારા હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવેલ છે. સદર બાબતે વિગતો જોઈએ તો આ કામના મરણ જનાર ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલ કે જેઓના સગાભાઈ મયુરસિંહ બટુકસિંહ ગોહિલ છે, તેઓને બે વચ્ચે મિલકતને સંબંધી એ લોકોને મતભેદ ચાલતા હતા. જે બાબતે મયુરસિંહ દ્વારા તેમના ઘરમાં જઈ સૌપ્રથમ તો મૃતક છે તેને માથામાં ઈજા પહોંચાડી, ત્યારબાદ તેમનું ગળું દબાવીને તેમનું મૃત્યુ છે નિપજાવવામાં આવેલ હતું. આ બાબતે આ કામના આરોપી મયુરસિંહ બટુકસિંહ ગોહિલ છે, તેઓની પોલીસ દ્વારા ધોરણસરની અટક કરવામાં આવેલ છે અને સદર બાબતે પાલીતાણા પોલીસ સ્ટેશન દ્વારા ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરવામાં આવી રહેલ છે.